અડાડો મારો નાભીનો તારો નેડો વળી વળી ખોડલ હોમું તાકા હોમું. આ તપતું ધર્મ અભિમાન ન પોખો ના આવા દે, તપતું ધર્મ અભિમાન ન પોખો ના આવા દે, આવા દે. મારા જુગો જુગના ચોપડા તું તારી હથેળી રાખ ખોડિયાલ, ખોડિયાલ. મારા જુગો જુગના ચોપડા તું તારી ચોપડા રાખ. વાહ મારું ઈસરવું, વાહ મારું ઈસરવું. એ વાહ મારું ચોસમિયા, વાહ મારું ચોસમિયા. ના ગોઢ, ના ગોઢ. ખોડિયાલ, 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 ખોડિયાલ. એ ખોડલ ભાલા, ખોડલ ભાલા. ઓ મા તારી ખીલાયેલી વાડી હડકાયા ભમરા ના પડા, આપરાન ઝવેરી જેવા ચોર ના પડા. મારી કાળકાલીની વાડીની હોડ રાખો રે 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 રે. ઓ ભાઈ, એ સંજય ભુવા વિક્રમ પઢિયારા દીનો હોભળો ના રાજ હોભળો ના ચોસમિયા સુરભા હોભળો. જગતમાં દેહમાં આવી કાળકા ધૂળતી હોય જગતમાં બોલવું એટલે કે અરે કે ઢમા વતેડાની વાતો ના મોઢું તો મારી ગઢ પાવા બેહણ કરવા પણ કાળકાના ખોટો પડા રે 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 રે. વાડ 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 મારી વેડા રે વાડ, તાર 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 મારી પેઢી તાર. લાય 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 મારો સમય તું લાય, લાય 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 મારો સમય, મારો સમય. એ તું નહીં આવતો બીજું કોણ રે આવશે? તું નહીં આવતો એમના બેટા કોણ કહેશે, બેટા કોણ કહેશે?
અરે કે સુરેશભાઈ હોભળાને મારી હરિપુરના વર્તાની, અરે કે બુન ભાઈની માતાના વર્તો કર કે અડધી રાતે કુવાસી માટે આ ભલો ના ભાડું તો મારી કુવાસીની માતાનું વેણ પાવડિયા. પાવડિયા મારી બુન દીકરી અડધી રાતે ટવકો મારા ન કે મેણીઓ માફો ના જોડું તો ચોસમિયાની ચામુંડનું વેણ છે. મારી કોયલા ડુંગર મેહણો કરનારી, મારી બુઢા પરમારોને મળનારી, મારી હર્ષદ ભવાની. અરે કે તમે ચોસમિયા ગવડાયા, ચોઢાનો નોમો રાખનારી મારી હર્ષદ ભવાનિયા. ઓ સુરેશભાઈ ઓભળાને મને ચોસમિયા ગવડાયા, કોયલો ડુંગર ગવડાયો, મારી રગે હર્ષદ ભવાની ના રોમા. ઓ બૂન રોશો નહીં, તમે રદન કરશો નહીં, હું તમારા બાપની માતા બેઠી છે, તમાર રોવાના દાડા ના આવા. બૂન બૂન ઓ બૂન, અરે કે કોઈ બૂન દીકરીને શેર માટીની ખોટ હોય, હું હરસિદ્ધિ પૂરી ના કરું તો મારી ચોસમિયાની હરસિદ્ધિ નું વેણ છે પાવડિયા, પાવડિયા. અરે કે આવો મારી ચોસમિયા કરનારી મારી કુવાસીનો વર તો મારી હર્ષદ ભવાની આવો બા. મારી ખોડિયાલા રાજપરા ગવડાયા, અરે કે વરોણા ગવડા, મારી ભાવનગર કરનારી મારી ખોડિયાલા. ખોડલનું ખોટું નહીં ન ખોટાની ખોડિયાલ નહીં, મારા રે ભરો હે ભરો રાજા રે કરુવાલા કરુવાલા. ઓ ખોડલ ખોડલ કરતો મારો જીવડો રે જવાનો, ખોડિયાલ ખોડિયાલ સિવાય બીજી.
વાતો ના હોય લ્યા. મારા કરી કરીને આપણો ધક્કા મારી મારીને ભૂઈ પાડ્યો તે દાડો આવી માતાએ આપણો ઊભા કર્યો હોય બાપ. હું ગરીબ, મારો માના બાપ ગરીબ, મારી ગોખલાવાળી, મારી ચોટીલાની ધણિયાની, મારી ચામુંડ, તું ગરીબ ના હોય માં. જગત ફરી ફરી થાકી ગયા હોય, અહમદનગરના ડોક્ટર છૂટી પડ્યા હોય, ગાંધીનગરના ડોક્ટરો છૂટી પડ્યા હોય, અમદાવાદની મશીનનો સિવિલનો મશીનો છૂટી પડ્યા હોય ને, અને તે દાડો ડોક્ટર એવું કહેતા હોય ને, આ માણસને ઘેર લઈ જાઓ, છ મહિના જેટલી બને એટલી સેવા કરો, તે દાડો મારી ચામુંડ જાગી હોય બાપ, ચામુંડ જાગી હોય. હાય માં, હાય માં. જગતમાં એક દાડો રવિવાર તારો ના ભૂલ્યા, એક વેળાએ છોકરો ભૂસો રાખીને તારો દીવો કર્યો હોય ને મારી, અને જગતનું દુખાઈને ઊભું થઈ ગયું હોય ને તે દાડો ચામુંડ કેવું બોલે બાપ, ચામુંડ કેવું બોલે. હાય મારા દીકરાઓ, રોવાનું નહીં, રદન કરવાનું નહીં, તમારા ભાગલે હું ચામુંડ બેઠી હોય અને જગતનું દુઃખ આવ્યું હોય ને ગોડા, એક પાટો મારી દો દરિયે ના ઘાલો ને અમર આખું ના લખું તો તમારા બાપની ચામુંડ નથી બાપ. આવજે આવજે મારી ગરીબની સરકાર, મારી દુખિયાની બેલી, મારી ચોટીલા કરનારી, મારી ચામુંડના ભગવાન આવા બાપ, ચામુંડના ભગવાન આવા. પણ મારી પણ મારી જીને અમે મારા મારા કર્યા, અમે અમારા પોતાના પોતાના કર્યા, એને ઝેણી ઝેણી છાતીમાં હોય અમારી ભેટે વાલા માર્યા હોય મારી, વાલા માર્યા હોય મારી, ભય ભય કરીએ ને બધા આપણા ના હોય માં, આપણા ના હોય માં. કાકા કુટુંબ છોડવાનું થાય તો છોડી દેવાનું, ગામ છોડવાનું થાય તો છોડી દેવાનું, પણ મારી તારો દીવો જગતમાં તને નહીં બોલવાની માં, નહીં બોલવાની માં. જગતમાં તું અમારાથી સેટી પડું તો જગતમાં દુનિયા અમને નહીં ગોઠમાં. આવજે આવજે મારી કુંવાસીઓનો વાર તો મારી ચામુંડ આવજે બાપ, મારી ચામુંડ આવજે બાપ. ઓ માં, ઓ, ઓ મારી ગઢ ગિરનાર કરનારી, મારી નવઘણના ડેરાની, મારી ખોડિયાર એક દાડો તમે ગઢ ગિરનાર ગવડાયો, નવઘણના ભાલા તમે દેવ ચકલી થઈને બેઠો, મારી ખોડિયાર તમારો ગોમો. આવજે મારી નવઘણના નેજાની, મારી ખોડિયારના રોમાઓના, રોમાઓના. આવા સલડી મંદિરી સંભળાય રૂડીને રંગીલી રે વાળા તારી વાસળી આવાસલડી તો મારા મંદિરીએ સપરાયા જો.